આજની ખાસ ખબર ગાંધીનગરમાં લોક કલાકારોના સન્માન બાદ ઉઠેલા વિવાદ વિશે. ઠાકોર સમાજની નારાજગી સામે આવી છે. વિક્રમ ઠાકોરને આમંત્રણ ન મળવા પર મોટા રાજકીય નેતાઓએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. બનાસકાંઠાના સાંસદ Geniben Thakor પણ આ મુદ્દે ખુલીને બોલ્યા છે. તો આખરે શું છે વિવાદ? Vikram Thakor અને અન્ય કલાકારો શા માટે નારાજ છે? આ સમગ્ર કિસ્સા વિશે અને વિવાદ વિશે વિગતવાર માહિતી આપીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ. મિત્રો, તાજેતરમાં ગુજરાત વિધાનસભા ગૃહમાં લોક કલાકારોનું સન્માન કાર્યક્રમ યોજાયું હતું, જેમાં ગુજરાતના પ્રખ્યાત લોકગાયક અને કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં KirtiDan Gadhvi, mayabhai Ahir, Kinjal dave, Geeta Rabari, Rajbha gadhavi જેવા લોકપ્રિય કલાકારો હાજર રહ્યા હતા. વિધાનસભા ગૃહમાં તેમની સાથે એક ખાસ સત્ર પણ યોજાયું હતું, જ્યાં શંકર ચૌધરીએ તમામ કલાકારોનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પરંતુ આ ઉમંગ અને ખુશીના માહોલ વચ્ચે એક મોટો વિવાદ ઉઠ્યો. Vikram Thakor, જે ગુજરાતના જાણીતા કલાકાર અને લોકગાયક છે, તેમને આ સન્માન સમારોહ માટે આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. આ વાત જાણીને Vikram Thakor ખૂબ જ નારાજ થયા. તેમણે આ અવગણનાને લઈને તીખા શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો. વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાત સરકારના તમામ સમાજના કલાકારોને આમંત્રણ આપે છે, પરંતુ ઠાકોર સમાજના કલાકારોને અવગણે છે. આજે મને ખૂબ જ દુઃખ થયું છે. આવો ભેદભાવ શા માટે? શું ઠાકોર સમાજમાં ટેલેન્ટેડ કલાકારો નથી? વિક્રમ ઠાકોરની આ નારાજગી બાદ ઠાકોર સમાજના ઘણા આગેવાનો અને નેતાઓએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. બનાસકાંઠાના સાંસદ Geniben Thakor પણ આ મુદ્દે ખુલીને બોલ્યા છે. તેમણે ટ્વીટ કરીને સરકાર પર ગંભીર આક્ષેપો મૂક્યા છે. ગેનીબેને જણાવ્યું હતું કે આ માત્ર એક અવગણના નથી, આ સરકારના પક્ષપાતનો જીવંત પુરાવો છે. ભાજપ સરકાર ઠાકોર સમાજની પ્રતિભાને સતત અવગણતી રહી છે. Vikram Thakor જે પણ નિર્ણય લેશે, હું તેમને સમર્થન આપું છું. આ ટ્વીટ સામે આવતા જ આ મામલો વધુ ગરમાયો છે. આ સમગ્ર મામલે લોકગાયક Kirtidan ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. Kirtidan ગઢવીએ જણાવ્યું છે કે વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે, પરંતુ કલાકારોની કોઈ જ્ઞાતિ કે ધર્મ નથી હોતા. કલા એ જ એમની સૌથી મોટી ઓળખ હોય છે. અત્યાર સુધી Vikram Thakor, Geniben Thakor અને અન્ય આગેવાનો આ મુદ્દે ખુલીને બોલી રહ્યા છે. Thakor Samaj અને Vikram Thakor પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આ મામલો હાલ ખૂબ જ ચર્ચામાં છે. આ સમાચાર વિશે તમારું મંતવ્ય શું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને વધુ માહિતી માટે અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.